અધિકારીઓ દ્વારા દરવાજા કાયમી માટે બંધ કરવામાં આવતા ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામડાઓમાં ચોમાસા દરમિયાન ભયંકર જળ પ્રલયની આશંકા ઉભી થઈ છે આ મામલે આમ આદમી પાર્ટીના ભાવનગર જિલ્લાના અગ્રણી અને સિહોરના રાજકીય આગેવાન

કે ખોડિયાર ડેમના લગભગ બધા જ કમાડિયાઓ જે છે એને વિલ્ડિંગ દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ દ્વારા વિલ્ડિંગ કરાવી અને કાયમી ધોરણે બંધ કરાવવામાં આવેલ છે હવે આ વખતે પહેલાં જ વરસાદમાં ચોમાસામાં વીસ ફૂટ પાણી ખોડિયાર મંદિર તળાવમાં આવી ગયેલ છે હવે માત્ર દસ ફૂટ પાણી આવે એટલે ખોડિયારનો ડેમ છે એ ઓવરફ્લો થાય છે હવે ભૂતકાળમાં આ ડેમ ઉપર એક બનાવ એવો પણ બનેલો છે કે જેના કારણે ઓચિંતા જ વરસાદ આવેલો વર્ષો પહેલાં અને ચિશનગીરીની ધાર પાસેથી પાણી ઉપરથી થપાટો મારવા માંડેલું અને એવા સમયે ભાવનગર કલેક્ટર સાહેબે તાત્કાલિક હુકમ કરી અને પાળા ઉપર પડતા પાણીને અટકાવવા માટેની જોગવાઈ તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ઊભી કરેલી હવે અત્યારે તો આ ડેમના મોટા ભાગના કમાળિયાઓ મહાનગરપાલિકા ભાવનગર દ્વારા વેલ્ડિંગ કરીને બંધ કરવામાં આવેલી છે એટલે બાજુમાં જ ડેમની બાજુમાં રાજપરા ખોડિયાર ગામ આવેલી છે આવેલું છે એમની બાજુમાં નીચે ભોળાદ આવેલું છે નેસડા આવેલું છે ખાખરીયા ખોડિયાર આવેલું છે શામપરા ખોડિયાર આવેલું છે હવે આ ડેમ કોઈ સંજોગોમાં કે પૂર હોનારતમાં તૂટે તો આવા સંજોગોમાં જવાબદારી કોની બને તો ભાવનગર કલેક્ટર સાહેબશ્રી સિહોર પ્રાંત કલેક્ટર સાહેબશ્રીને હું સુરેશભાઈ સાંગા આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લા આગેવાન વિનંતી કરું છું કે આ સ્થળની તમે જાતે રૂબરૂ મુલાકાત કરો અને સ્થળ તપાસ કરી તાત્કાલિક તમામ બિલ્ડિંગો જે ભાવનગર મહાનગરપાલિકા કરવામાં આવેલા છે કરવા દ્વારા કરવામાં આવેલા છે એ તોડાવી અને બધા જ કમાડિયાઓને પૂર્વવત ઓટોમેટિક સ્થિતિમાં કમાડ ખુલે અને બંધ થાય એવી સ્થિતિમાં રિપેરિંગ કરાવવા અમારી જાગૃત નાગરિક તરીકે અનેક કાર્યકર તરીકે મારી ફરજના ભાગરૂપે હું જવાબદાર અધિકારીઓને રિક્વેસ્ટ કરું છું વિનંતી કરું છું જય હિન્દ જય ભારત